માતાને એક જ આંખ હતી. બીજી આંખની જગ્યાએ ફક્ત એક ખાડો હતો. એ છોકરાને એનાથી ખૂબ જ શરમ આવતી. એ અને એની મા એમ બે જણ ઘરમાં રહેતા હતા. એ લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. એની મા પારકા ઘરમાં કામ કરી એ બંનેનું પૂરું કરતી હતી. મા રોટલો રળવામાં રાત દિવસ એક કરીને મજૂરી કરી રહી છે એ પેલા છોકરાના ધ્યાનમાં ક્યારેય આવતું નહોતું. એને તો બસ પોતાની કાણી માનો દેખાવ જ મનમાં ખટક્યા કરતો. એક દિવસ કોઈક જરૂરી કામથી એની મા એની નિશાળે આવી હતી. પોતાની કાણી મા આવી એ પેલા છોકરાને જરા પણ ન ગમ્યું. પોતાની મા સાથે વાત કરવાને બદલે એ દોડતો ત્યાંથી ભાગી ગયો. એ દિવસે ઘરે પહોંચીને એ પોતાની મા સાથે બરાબરનો ઝઘડ્યો. બરાડા પાડીને એણે કહ્યું, "તું મારી નિશાળે શું કામ આવી? બધા મારી મશ્કરી કરે એ તને ગમતું લાગે છે કાં? મારી મા તો એક આંખે કાણી છે એવું કહી બધા મને ચીડવે છે. આના કરતાં તો હું ક્યાંક ભાગી જાઉં અથવા તો તું જતી રે, તું મરી જા." આવેશમાં ને આવેશમાં એ આવું કેટલું અને કેવું બોલી ગયો એનો એને ખ્યાલ જ નહોતો રહ્યો. પણ એની માતા કંઈ જ ના બોલી. ચૂપચાપ ઊભા ઊભા એ આંસુ સારતી રહી. પછી તો દિવસો એમ જ પસાર થયા ગયા. પેલો છોકરો મોટો થયો. કોલેજ પૂરી કરી એ પરદેશ જતો રહ્યો. ત્યાંની જ એક છોકરી સાથે એણે લગ્ન કરી લીધા. એ વખતે માતાને જાણ કરવા માટે પોતાના સરનામાવાળો કાગળ એણે લખેલો. બસ, એ પછી કોઈ જ જાતનો પત્રવ્યવહાર એણે ક્યારેય કરેલ જ નહીં. વર્ષો વીતતા ગયા. એને ત્યાં પણ બાળકો થયા. એક દિવસ એની મા અચાનક એના લગ્ન વખતે લખેલ પત્રમાં રહેલા સરનામાને આધારે શોધતી શોધતી એના ઘરે પરદેશ પહોંચી ગઈ. દીકરાને જોયાને એક દાયકાથી પણ વધારે સમય પસાર થઈ ગયો હતો એટલે એનાથી રહેવાયું નહીં. એણે પોતાના એક દાયકાની કમાણીમાંથી પાઈ પાઈ બચાવી ટિકિટ ખરીદી હતી અને માંડ પરદેશ પહોંચી હતી. દીકરાને ત્યાં પણ હવે દીકરા-દીકરી આવી ગયા હશે એ વિચારથી જ એને આનંદ થતો હતો. પૌત્ર-પૌત્રીને જોવાની એક છુપી તાલાવેલી પણ એના મનમાં સ્થાન લઈ ચૂકી હતી. ઘણી મહેનત પછી એને દીકરાનું ઘર મળ્યું. ઘરના બારણા પર દીકરાના નામની તકતી વાંચીને જ એની આંખમાં આંસુ. એણે વહાલથી એ તકતી ઉપર બે વાર હાથ ફેરવી લીધો. પછી ધ્રૂજતા હાથે ડોરબેલ વગાડી. દીકરાના મોટા દીકરાએ બારણું ખોલ્યું. એની જોડે એનાથી નાની બહેન હતી. બંને છોકરા વિચિત્ર પોશાક પહેરેલી એક આંખવાળી વૃદ્ધ સ્ત્રીને જોઈ જોર જોરથી હસવા લાગ્યા. પણ સૌથી નાનો દીકરો એને જોઈને રડવા લાગ્યો. એના રડવાનો અવાજ સાંભળીને અંદરથી એનો દીકરો દોડતો બહાર આવ્યો. પોતાની કાણી માને જોઈ એક ક્ષણમાં એ પરિસ્થિતિ પામી ગયો. એને એક વખત નિશાળમાં આવી ગઈ હતી અને એ જેવી રીતે ગુસ્સે થયો હતો એવી જ રીતે ગુસ્સે થઈને બરડ્યો, "અરે મારી અભાગણી મા! તું અહીંયા પણ મારા બાળકોને ડરાવવા આવી પહોંચી? પણ કાન ખોલીને સાંભળી લે, તારા માટે આ ઘરમાં કોઈ જ જગ્યા નથી. તારું તો એ જ રહેશે કે તું અહીંયાથી ચાલી જા." એ જ વખતે એની પત્ની અંદરથી બહાર આવી. આંખવાળા માજીને રડતા જોઈને એણે પોતાના પતિને પૂછ્યું, "કોણ છે આ માજી? એમને શું જોઈએ છે?" દીકરો કાંઈ બોલ્યો નહીં. એણે કરડી નજરે એની મા સામે જોયા કર્યું. માને થયું કે હવે દીકરાને વધારે ક્ષોભમાં નથી મૂકવો. એણે મન વાળ્યું કે પુત્રવધુ એક દીકરાના સંતાનોને જોવાની ઈચ્છા તો પૂરી થઈ ગઈ હતી.
આંખો લૂછીને એ બોલી, "માફ કરજો ભાઈ, મેં તમને સૌને ખોટા હેરાન કર્યા. મને કદાચ ખોટું સરનામું મળ્યું લાગે છે." એટલું કહીને એ ત્યાંથી નીકળી ગઈ. એ પછી એકાદ વર્ષે એનો દીકરો જ્યાં ભણતો હતો એ જ નિશાળમાં એક સ્નેહમિલન સમારંભ રાખવામાં આવ્યો હતો. એમાં જે તે વર્ષમાં ભણતા બધા વિદ્યાર્થીઓને હાજર રહેવાનું શાળા તરફથી ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. એ છોકરાની શાળામાં ભણી ચૂકેલા એના બધા મિત્રોએ એને હાજર રહેવા માટે ખૂબ ભારપૂર્વક આગ્રહ કર્યો હતો. બધાના આગ્રહને કારણે એ પોતાની પત્ની અને બાળકોની રજા લઈને પોતાના ગામ આવ્યો. ગામમાં આવ્યા પછી પ્રથમ વખત એણે પોતાના ઘરે જવાની ઈચ્છા થઈ. એ ઘરે જ્યાં પોતે પોતાનું બાળપણ પસાર કર્યું હતું. ઘડીક એણે મનને મારીને રાખ્યું. સ્નેહમિલન સમારંભ શરૂ થવામાં હજુ ઘણી વાર હતી. એનાથી રહેવાયું નહીં. પોતાના મિત્રને કહીને એ ત્યાંથી નીકળ્યો અને પોતાના બાળપણના ઘરે પહોંચ્યો. જઈને જોયું તો ખંડેર બની ગયેલું એ ઘર બંધ હાલતમાં હતું. એણે પાડોશીને પૂછ્યું તો એમણે જણાવ્યું કે 6 મહિના પહેલાં એની મા મૃત્યુ પામી હતી અને મરતા પહેલાં એક પત્ર આપતી ગઈ હતી. એ કહેતી ગઈ હતી કે કોઈ દિવસ એનો દીકરો આવે તો એને એ પત્ર. દીકરો એટલો નિર્ભર હતો કે માના મોતની વાતથી પણ એને કોઈ દુ:ખ ન થયું પરંતુ કાણી માએ પત્રમાં શું લખ્યું હશે એ જાણવાની એને ઈચ્છા જરૂર થઈ હતી. એણે પત્ર ખોલ્યો. પત્રમાં એની માએ લખ્યું હતું, "મારા વહાલા દીકરા, દરેક ક્ષણે અને શ્વાસે હું તને જ યાદ કરું છું અને મરતા સુધી યાદ કરી રહીશ. એ દિવસે તારા બાળકો ડરી ગયા હતા એના માટે હું મારી માફી માગું છું. આ સાથે જ બીજી એક વાતની પણ હું માફી માગી લઉં છું. એક આંખવાળા ચહેરાને કારણે તારે જે નાનમ અનુભવવી પડી એના માટે હું શર્મિંદા છું. પણ શું કરું દીકરા, તું નાનો હતો ત્યારે તને એક અકસ્માત નડેલો. એમાં તારી એક આંખમાં ખૂબ નુકસાન થયેલું. તારી આંખના આગળના કાળા ભાગમાં સફેદ ફૂલું થઈ ગયેલું હતું. તું આખી જિંદગી એક આંખ સાથે જીવે એ મને જરાય પસંદ નહોતું. એના માટે મેં મારી એક આંખનો એ ભાગ કઢાવીને તારી આંખમાં બેસાડ્યો હતો. એના લીધે મારી આંખ કાયમ માટે નકામી થઈ ગઈ. પણ તું બંને આંખે દેખતો થઈ ગયો એ મારા માટે સૌથી મોટી વાત હતી. હું ભલે આખી જિંદગી કાણી રહી પણ તને કોઈ કાણિયો નહીં કહે એનો આનંદ મને હંમેશા રહ્યો છે અને રહેશે બેટા. મારી આંખેથી પણ તું દુનિયા જોતો રહીશ એનાથી મને હંમેશા સુખ મળતું રહેશે. મારા મર્યા પછી પણ તું અને તારું કુટુંબ કાયમ સુખી અને ખુશ રહો એવા મારા અંતરના આશીર્વાદ. ઇતિ લિખિતન તારી કાણી માના આશીર્વાદ. પત્ર પૂરો થયો. એ નિર્ભર માણસની આંખમાંથી ગંગા-જમના વહેવા લાગ્યા. પત્રને છાતીએ લગાવીને ધ્રુસકે ધ્રુસકે રડતો એ જમીન પર બેસી ગયો. જિંદગીમાં પહેલીવાર એણે પોતાની ભૂલ સમજાઈ. જીવતી માને હંમેશા એણે નફરત જ કરી પરંતુ આજે એને પોતાની મરેલી મા ખૂબ જ વહાલી લાગવા માંડી હતી. એને પારાવાર પસ્તાવો થવા લાગ્યો. પણ જેણે નફરતના વૃક્ષો જ વાવ્યા હોય એના નસીબમાં પણ પસ્તાવાની છાંયડી ક્યારેય નથી હોતી. એને પણ એવું જ લાગતું હતું. એના સાથે પણ એમ જ બન્યું.